અને અટાણે તો બીડી વધી ગઈ છે હવે તા. અટાણે લગભગ બે બે જોડી પીએ છે આપણે દાદા, ત્રણ જોડી પીઓ તા. જો આ તગારો ભર્યો એમને, તમે જુઓ ઠૂંઠી હજી પણ પૈડામાં. અને અમે આજે એમને કીધું કે તમે લગાડો, તો મેં લગાડી બીડી. અને જૂના માણસ છે અને જૂનો ઇતિહાસને થોડી ખબર છે અને રમતો પણ જૂની કરી છે.
એ એ પડખે એ પડખે ફોટો ને એને ફોટો ને એને તગારે છે બીજો તા ઓતે દેખાડે.
બાપા જૂના માણસ છે અને ભેહું ખૂબ ચારી છે, ફૂલ સરસ મજાની ભેહું ચારતા
નાથી ઉતારી નાખો મોટું.
હે
હતા, ગોવરિયા હતા.
વાત કરો જૂની કાકા.
અને એની આંગી જો રે, જો રે, આ આ આંગી પહેરે છે હાલમાં.
તો ઓતા ચડ જડે એસી બીડી પીયો ઓતે વટા વટા એમ નહીં કી ચડી દે
આંગી પહેરતા હતા પેલા, હવે તો નથી પહેરતા બહુ.
ઇતિહાસ જોયો સુદામે જો, સુદામે જો ઇતિહાસ જોયો.
કે મેરે કો ધ્યાન.
વાંધો
એ સુદામે જો ઇતિહાસ જોયો, સુદામે જો.
સદા મેં જો
માયું ચારણ વેંદા માયું કતરી વી આજે માયું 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 કતરી વી આજે
મેં કતરી વી મેં
હે
માયું કતરી ચારી તા
પેરે માયું કતરી વ્યું આજે વખત મેં નઢા હતા.
માન્યું માન્યું તો ઓહીને કાઢે મૂકી લો
ના ના વ્યૂ કતરી ચાહીદા હતા નહીં ગલતી હતી.
એ યાર થોડો
હટાણે તો મોર ને હલો નહીં યાદ તારે ને થોડા ચારી ના યાદ નો કતરી માં ચાહીદા ભાઈ.
ચારણ વેંદા વી પચીસ ત્રીસ કતરી
એ ખબર છે કેની જીત મયું છે ના ખબર.
બાકી તે બીડી વાસે બે ભા નહીં ભાઈ.
ના.
હું રમદા ભાઈ કોચો ભાઉ ઠોકે નહીં મોય દાંડી વાળી કોચો ભાઈ.
હમ
હું દંડી કો ઠોકે ને મારી જઈને કોચી
કોણ?
લઠડી એટલે ડાય કોટકો લઠડી જેવો હોય એમ કે પાણે તો રાખે ને ઘા કરીને દંડી કો આટી જો
હમ
મોય
મોય દાંડી ઈ રમદાવા નહીં મોય દાંડી
ઈ ઈ
એ તો કોના ખબર
રમદાવા રામ ચુંદાવા રમતો તેમાં હું ગેડો ફેરાઈંદા વાસશે હી ઈ ગેડો
પતે રમતા હો પતે.
લટડી
એડા
લઠડી આકડે હસશે આંગળી ફેરાઈ ગંદા ભાઈ.
હું અસર ફેરે ગમડા પીને લટકી એડા એડા જત બી હોવો ના.
હા બોલો બોલે હા હું આંબલી પીપલી ઝાડે માં ચડીને આંબલી પીપલી
હે એડી તો બોલી ગયા.
ઈ વળવા એમ ટંગદા નેડા છોછવાણી.
હમ હમ એને વળમાં તો બહુ ગયા.
હા એ જૂનું વળ તેવું.
હમ બધા ભેગા થઈ બપોરે તો એ કરી બે હું અલગ પતે પતે કોઈ સમજે ના.
હમ તે બા હું ઓળી ટોળી કેના માથે પડી
એ એ નહીં
હું પકડે નોખી પાથે બહાર કાઢી ઢી કાઢી અને ખેંચીને બહાર કાઢી તે પા ટાંગડી
હા એ એ નહીં.
ઈ નહીં કરીએ માર ડડે માર ડડે કાકરી પાણી ચગી ચણી અને ધસી ડડે છે ડડે ઘા કરે પાણી ચગી
હમ
ઈ તાય
અને તારે ઓકડો જાણું ખડકે નકડો મારે ઈ
એ એ ગોળ કરવાની એડા થયા.
તો
ઠીક, હા, લક લગામણી લકી વી જો
હે
થાપોદા.
છકી થાપોદા
ના બે
ઈ નહીં કરીએ તો ગરિયો ફેરાઈ જાવ ગરિયો
ગિરિયા રાતે ઘડી
ગિરિયા પીરાયો એ એ તો
હસે બનાય નહીં ઈ કરે નું ઘા કરે ને ઘટે ઘડે
ફાડે નગની
આસ્તે ગણે ગિરિયા પીરાયો.
ઈ બહુ કરી દો
દાદા દાદા હેઠે હાથે ઘડી બાવજે બાળી
ગિરિયા બહુ ભારી વાત એ જાન વી ગિરિયા બેઠી વો ના
ઈ જુઓ
તઈ બીડી જો બંધાણ કીની જણ ચાલુ કાંઈ બીડી જો બંધાણ
હે
દાદો ઘડી હેઠી હો પગલા હેઠા ગુજરો
બંધાણ તો એવા થયો નકા તો ચલો બીડી.
એ વાર કોઈ પાંત્રીસ વર્ષ થયા ને,
કીની જણ
દીસી બાવજે બાર ઘડી
હા
પાંત્રીસ વર્ષ આરામથી થઈ ગયા.
બીડી સખિયા કી ઈ ચોય ને ડાયરેક્ટ તકી ચોટનું
આ અમારા દાદાને પાંત્રીસ વર્ષથી આ બીડીનું બંધાણ છે. શિવાજી પાંત્રીસ ઉપર હશે પણ ઓછા નથી, અને હજી પણ નરવા છે એમ.
પાંત્રીસ વર્ષ થઈ ગયા હોતા ને
હજી એના શરીરમાં તંદુરસ્ત છે એમ. એમ થોડીક હાલવામાં થોડી તકલીફ છે,
એ દો ભાવ વાસે તો બીડી દીવી મૂકે ચલો પીધો બીડી બીડી કી હમણાં તપા.
હાલવામાં થોડી તકલીફ પડે છે, પણ થોડુંક આમ હવે થોડાક મોરા પડી ગયા છે, આમ હાલવામાં થોડોક બીએ છે, બાકીને હાયલા જાય એમ છે અત્યારે,
હમ એન જો સરખો કરીને ફોટો બની બોલ ભેગો
બરાબર. હજી આમ નરવાઈમાં છે. અને આ જો ત્રીજી જોડી છે, હવે તન તન બીડી રહી છે,
ત્યાં કે પૂછો તો રેકોર્ડિંગ હતી રાજા
નોય બીડી સખિયા કે નહીં તણ ચોલમ ને બીડી ગમે
એમ કે પૂછો રેકોર્ડિંગ.
બીડી તો પીનો પણ ઓછી પીનો આને તો ઓછી પીએ
તઈ કપની જમા જમીન હોય એનું મોર ચણું બતાડે કે તેપા થયો.
ચલો પીધો.
હા ચોલમ પીંદા
ચલો
એનું તો ઘણું મોર
હી
ચલો કે એડી નહીં તો ચલો તો કમ મેં વાયદો હોય તો ચલો ભરાય.
જો ચાલુ થઈ
રાત કમ કરણ વી આયો, રાત મેં કમ કરણ વી આયો, રાત કમ રાત કમ.
હે
તગારા ભરે જા ચોકડી મેનો ના ઘટી ના રાત કમ
હે
ચોકડીઓ ખોદી દેવાની
રાસ તમે ઈ વે એ તો બધા બધા
ચોકડી ખોદે.
કો રોજ કો.
હા, ઈ ચાલ રોજ ગો હતી, રોજ કેટલા રૂપિયા હો
કારું દેવું રોજ તો કોઈ કો
એ ખબર નથી.
બાકી વેંદા બધા કારું દેવું
અને ચાલુ સાયકલમાં ચોલમ લગાડી લેતા,
જૈસો.
ચોલમ આવે ને ચાલુ સાયકલમાં લગાડીને ચાલુ સ્ટેરિંગે જતા હોય અને ચોલમ ઉપર લાગતી હોય. હજી પણ પ્રેક્ટિસ છે એની.
સાંભળવામાં થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે નહીં?
હા, સંભળાતું નથી બહુ હવે.
ચલો ચલો ચલો.